નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પાણીગેટ પોલીસે મોબાઈલ ફોનમાં ક્રિકેટનો ઓનલાઈન સટ્ટો રમતા એક ઇસમને ઝડપી પાડ્યો છે. વડોદરા શહેરના પાણીગેટ પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે સમયે બાતમી મળી હતી કે એક ઇસમ ઉમા ચાર રસ્તા પાસે બેસીને મોબાઈલ ફોન પર ઓનલાઈન આઈડીના આધારે સટ્ટો રમી રહ્યો છે. પોલીસે સ્થળ પર જઈને તપાસતા બાજવા ઇન્દિરાનગર ખાતે રહેતો કિરણ રાવજી પરમાર તેના મોબાઈલમાં હારજીતનો સટ્ટો રમતા ઝડપાઈ ગયો હતો. પોલીસે 30,000ની કિંમતનો મોબાઈલ ફોન તેમજ 24,750ની રોકડ રકમ મળીને 54,750ના મુદ્દામાલ સાથે કિરણ પરમારની ધરપકડ કરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.